Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈના કારણે દુર્ગમ વિસ્તારમાં પણ સરળતાથી મેડિકલ સેવાઓ પહોંચી છે. Ahmedabad માં કાઇઝન હોસ્પિટલ દ્વારા સો રોબોટિક જીઆઈ સર્જરીની ઉજવણી પ્રસંગે શ્રી પટેલે આમ જણાવ્યું. તેમણે કહ્યું કે કાઇઝન હોસ્પિટલ નવ મહિનામાં ગેસ્ટ્રોએન્ટ્રોલોજીમાં સોથી વધુ રોબોટિક સર્જરી કરનારી દેશની પ્રથમ હોસ્પિટલ બની છે. શ્રી પટેલે જણાવ્યું કે રાજ્ય સરકારે એઆઈ આધારિત ડિજિટલ આઈસીયુ યુએન મહેતા હોસ્પિટલમાં શરૂ કર્યું છે. રાજ્ય સરકારે દહેગામ બાયડ, લુણાવાડા, સંતરામપુર અને Jhalod highway four lane corridor બનાવવાની મંજૂરી આપી છે. એકસો એકાવન કિલોમીટરના આ કોરિડોર માટે ઓગણીસો છવ્વીસ કરોડ રૂપિયા મંજૂર કરાયા છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ અંગે રજૂઆત કરી હતી. તેમણે આ મુજબ પ્રતિક્રિયા આપી.
બાયડ અને મહીસાગરથી લઈને ઝાલોદ સુધીનો, લુણાવાડા ઝાલોદ સુધીના તમામ નાગરિકોને ખૂબ મોટા પ્રમાણમાં ફાયદો થશે, ધંધાકીય ફાયદો થશે. કોરિડોર બને એટલે ખૂબ આનંદની વાત છે. ફોર લેન બની જાય અને ભલે ફેસ વાઇઝ એને બનવાના હોય, પરંતુ જે વર્ષોથી વિકાસના કામમાં વંચિત હતા અને ક્યાંક ને ક્યાંક રજૂઆતો હતી અને એ રજૂઆતોનો હવે અંત આવ્યો છે. તે બદલ માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો હું દિલથી આભાર માનું છું.
સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારમાં સમગ્ર શિક્ષા યોજના અંતર્ગત બેતાળીસ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર ચૌદ પ્રાથમિક શાળાઓના નવ ભવનોનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરાયું. શાળાઓના નવા ભવનોના નિર્માણથી શહેરી વિસ્તારમાં બાળકોની શિક્ષણ સુવિધા તેમજ માળખાગત સુવિધાઓમાં વધારો થશે. નવા શાળા ભવનોમાં બસો એકતાળીસ ઓરડાઓનું નિર્માણ થશે, જેનો પાંચ હજાર પાંચસો બાળકોને લાભ મળશે. આગામી દોઢ વર્ષમાં બાંધકામ પૂર્ણ કરાશે. સુરતના સચિનમાં બિહાર દિવસની ઉજવણીનો કાર્યક્રમ કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જણાવ્યું કે બિહારમાંથી નક્સલવાદનો ખાત્મો થયો છે. ગુજરાતના વિકાસમાં બિહારના લોકોનું મોટું યોગદાન છે તેવો ઉલ્લેખ તેમણે કર્યો હતો. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની આગેવાનીમાં બિહારનો વિકાસ થઈ રહ્યો છે તેવો આનંદ તેમણે વ્યક્ત કર્યો હતો. કૃષિ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી રાઘવજી પટેલના હસ્તે જામનગરના બેરાજા ખાતે જગેડી નદી પર પાંચ કરોડના ખર્ચે બનનારા મેજર બ્રિજનું ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે આ વિસ્તારના અનેક ગામોની વર્ષો જૂની માંગણીને ધ્યાને રાખી સરકારે પુલ બનાવવાની મંજૂરી આપી છે. તેમણે કહ્યું, ગ્રામીણ ક્ષેત્રે પ્રાથમિક સુવિધાઓ વધે તે માટે રાજ્ય સરકાર પૂરતા પ્રયાસો કરી રહી છે. આ પુલના નિર્માણથી પસાયા, બેરાજા, જગામેડી અને સપડા સહિતના ગામોને ચોમાસા દરમિયાન આવાગમનમાં પડતી મુશ્કેલીઓનો અંત આવશે.
દેવભૂમિ બેટ દ્વારકાના બાલાપુર વિસ્તારમાં તાજેતરમાં એક મેગા ગેરકાયદેસર ડિમોલેશન ઝુંબેશ દરમિયાન ઘાસના મેદાનોમાં છુપાયેલું એક નાનું હનુમાન મંદિર મળી આવ્યું હતું. સ્થાનિક વરિષ્ઠ નાગરિકો સાથે પૂછપરછ કર્યા પછી એવું બહાર આવ્યું છે કે વસ્તી વિષયક ફેરફારો અને ગેરકાયદેસર અતિક્રમણને કારણે મંદિર ઢંકાઈ ગયું હતું. જોકે ગુજરાત પોલીસે મંદિરના સંરક્ષણ અને પુનઃસ્થાપન માટે પહેલ કરી છે. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં મંદિરનો ફોટો મૂકીને આ મંદિરની જાણકારી આપી હતી. પાટણના સિદ્ધપુર તાલુકાના માધુપુરા ગામે ભૂમિપૂજન અને સુપોષણ સંકલ્પ દિવસની ઉજવણી કરાઈ, જેમાં ખેત ઓજારનું પૂજન કરી ધરતી માતાને જીવંત અને પોષણક્ષમ બનાવવાના ભૂમિપૂજન કરાયું. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતીના અભિયાનને સફળ બનાવવા માટે વિવિધ આયામો વિશે વિસ્તૃત માહિતી અપાઈ હતી. પાટણના અમારા પ્રતિનિધિ જણાવે છે કે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અને કૃષિ સંશોધન કેન્દ્ર ખોલવાડા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. એશિયન વેટલેન્ડ બ્યુરોના માર્ગદર્શનમાં કરાયેલી પક્ષી ગણતરીમાં કચ્છમાં ચાળીસ પ્રજાતિના ચૌદ હજાર ત્રણસો એકાવન જેટલા જળચર પક્ષી નોંધાયા છે. માંડવીના દરિયા કિનારે શિયાળો ગાળવા આવતા સીગલ પક્ષી ધોમડાની ત્રણ જાતના દસ હજારથી વધુ પક્ષીઓ નોંધાયા છે. જો કે આ વર્ષે ગજપાઉ, ભગતડા અને ટીટોડીની સંખ્યામાં ઘટાડો થયો છે. બીજી તરફ કચ્છની સીમાએ શકુર લેક વિસ્તારમાં હંસ, હંજ, સુરખાબ, પેણ જેવા પક્ષીઓનું પ્રજનન સ્થળ મળી આવ્યું છે. મોટા રણ તરીકે પ્રખ્યાત આ સરહદે ભૂસ્તર શાસ્ત્રીઓ તેમજ ઇસરોના નિષ્ણાંતોએ કરેલા અભ્યાસમાં પક્ષીઓની મોટી વસાહત તથા પ્રજનન સ્થળ હોવાનું બહાર આવ્યું હતું. કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના બેડિયા બેટ સ્થિત પ્રસિદ્ધ વીર હનુમાન મંદિરે સરહદ સુરક્ષા દળ બીએસએફ દ્વારા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં બીએસએફના બસો પચાસ જેટલા જવાનોએ ભાગ લીધો. કાર્યક્રમમાં સુંદરકાંડ પાઠનું આયોજન કરાયું હતું. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. હવે પછી સાંજે સાત વાગીને દસ મિનિટે આપ પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આ સાથે આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.